રખડતા ઢોરોનો જીવલેણ ત્રાસ જ્યારે બધે જ ફેલાયો છે ત્યારે કામરેજ તાલુકાના ખોલવડ ગ્રામ પંચાયત દ્વારા ત્રાસથી મુક્ત કરાવવા અને કોઈના અકસ્માત ન થાય તે માટે ઢોરને પાંજરાપોળ મૂકવાની તજવીજ હાથ ધરી રખડપાટ ઢોરો નો શહેર હોય કે દ્વારા સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી હતી આશરે સો જેટલા રખડતા ઢોરો જે ગ્રામજનો માટે માથાના દુખાવા સમાન બની ગયા હતા તેવા ઢોરોને પકડી પાંજરાપોળ ખાતે મોકલી દેવાયા હતા ખોલવડ ગ્રામ પંચાયતની કામગીરીની ગ્રામજનો ત્રાસથી મુક્તિ મળતા રાહતનો દમ લીધો હતો મુકેશ રાજપૂત રિપોર્ટ કામરેશ અમારી તમામ માહિતી રહો ન્યૂઝ સાથે